જો મિત્રો, તમે આટલી વસ્તુનું ધ્યાન રાખશો ને તો તમે ફ્રોડથી બચી શકો. પહેલું, કન્ફર્મ કર્યા વગર કોઈને ઓટીપી કે આધાર ઓટીપી નહીં આપવાનો. બીજું કે કોઈ પણ એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય એના પર ક્લિક કરો અને ડોટ એપીકે ફાઇલ જો ડાઉનલોડ થતી હોય, અનઓથોરાઇઝ એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવાની. ટીસીએસ મેન્ડેટ એગ્રીમેન્ટ વગર નહીં કરવાનું. કોઈ પણ પ્રકારની લોન કે ક્રેડિટ કાર્ડ માટે કોઈ પણ પ્રકારના ચાર્જ આપવાના નથી હોતા. જો કોઈ તમારી પાસેથી ચાર્જ માંગે તો એ ફ્રોડ સિગ્નલ છે. જો તમે કોઈ સોશિયલ મીડિયામાં એડવર્ટાઇઝમેન્ટ આવે જ્યાં તમારો સિબિલ ખરાબ હોય, ગવર્મેન્ટ સ્કીમ, માર્કશીટ પર લોન અથવા જ્યાંથી તમે ચારથી છ ટકા પર પર્સનલ લોન આપતું હોય અથવા લોન આપતું હોય ને, એવી ઓફરો પણ સ્કેમ માટેની જ હોય છે. જો તમારા પર કોઈ કોલ આવે અને કહે કે તમારું સિમ કાર્ડ બંધ થશે, પાવર કટ થશે, KYC update કરવાનો છે, ટીડીએસ રિફંડ માટે અથવા કોઈ પણ ધમકી આપતો મેસેજ હોય અથવા કોઈ પણ ડરામણો મેસેજ હોય ને, તો એવા કોલને અનઓથોરાઇઝ નંબર પરથી આવતો હોય ને તો એને ઇગ્નોર કરવો. આવી વસ્તુનું તમે ધ્યાન રાખશો ને તો સ્કેમથી બચી શકો છો. અને તમે અપડેટ માટે ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે સાયબર ક્રાઇમની, જ્યાં તમે ફોલો કરી શકો છો, જ્યાં તમને રેગ્યુલર અપડેટ્સ મળતી રહેતી હોય. અને આ Video વધુને વધુ લોકો સુધી શેર કરો કે જેથી ફ્રોડથી બચી શકે. આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરો.